કે જ્યાં જંગમ મુનિનો આશ્રમ આવ્યો ને તો માં એટલી બધી વેગથી આવતી હતી કે ભગીરથ રાજા તો નીકળ્યા, તપ કરતા હતા એટલા વર્ષો, એટલે જંગમ મુનિ પણ એની પાસે ગયેલા, એટલે એને બી થોડોક ઓલો હતો. એટલે ભગીરથ રાજાને ખબર હતી અહીંયા કે અહીંયા જંગમ મુનિનો આશ્રમ છે, સેજે જંતી રોકાણા. પણ માં તો એટલી વેગથી આવી, જે માં ગંગા મૈયા વેગથી આવીને તો જંગમ મુનિનો આશ્રમ આ તે બધું જ એને લેતી ગઈ. ત્યાં યજ્ઞ કથા થા, શિષ્ય એ બે અગ્નિધન થઈ ગયો. એટલે જંગમ મુનિને એમ કે બહુ ક્રોધ ચડ્યો, એમ કે આટલું બધું મારું આ બધું કોને આવું બધું કરી નાખ્યું, કે એટલા વર્ષો થા અમે યજ્ઞ કરી છે, અમે તપ કરી રહ્યા છે અહીંયા, એટલા સાધુ તપ કરે છે, તો મારા યજ્ઞ વિઘન કરી નાખ્યો અને આ કેવું કરી નાખ્યું એમ, આટલું બધું ક્યાંથી ના આવ્યું આ જળ એમ. હમ એટલે એને ભગીરથ રાજાએ કીધું માં ગંગા આવીશ મારી ભેગી એમ. તો કે પણ આવું બગાડવું ના ને અમારું એમ કરીને એને ગંગાજીને કમંડળમાં ના પૂરી દીધા. હમ પછી એને થયું કે કાંઈ નહીં, હવે ગંગાજી તો નીકળવાનું થઈ, ઘણો રાખ્યા કરવા. પછી ગંગાજીને પી પણ ગયા, એટલે પીધા એટલે ગંગાજી તો અંદર રહ્યા, બહાર આવું કેમમાં આવી હગે. ઘણું ભગીરથ પગે લાગે કે મારા પિતૃને મોક્ષાર્થેમાં આવી છે, હે મારા તમે જરીક છોડ દો માને, દયા કરો. જંગમ મુનિ એટલા બધા જિદ્દી હતા કે એને ગંગાને છોડવાનો છોડવાની ઘરે પ્રયત્ન પણ કરવાની ના પાડી. ઠીક, પછી ભગવાન છે એને ભગીરથ રાજાને એમ થયું કે હે ભગવાન મારો અહીં સહાય કોણ કરશે. એ પછી થોડેક જ છે આ જંગમુનિ આશ્રમ છે, થોડેક દૂર અડધો કિલોમીટર થાય, સામું જ દેખાય, એટલે ત્યાંથી ને બસો ફૂટ છે જેટલું, ત્યાંથી ને એ શંકર ભગવાનનું તપ કરવા બેસી ગયા એક લિંગ બનાવીને, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એટલે ભગવાન પોતે શંકર ભગવાન પર્સન કે માગ માગ ભગીરથ એમ કે તને ગંગાજી, પણ પ્રભુ તમે આપ્યા પણ એમ કે આ જંગમ મુનિએ અંદર પેટમાં ઉતારી દીધા માને એમ. એટલે એને તરત જ તે કીધું જંગમ મુનિ કે હે જંગમ મુનિ તમે ગંગાને આપો, કારણ કે તમે ગંગાને આપશો ને તો એના સાઠ હજાર પિતૃ મોક્ષ થાય. સગર રાજાના સાઠ હજાર પુત્ર જે રાખનો ઢગલો થઈને અટાણે પડ્યા હશે કપિલ મુનિના આશ્રમની સામા, તો એ મોક્ષ થઈ જાય.
એટલે દયા આવી, શંકર ભગવાને કીધું, જંગમ મુનિએ થોડાક રાખી લીધા, દીધા. ત્યાંથી આગળ હાલતા હાલતા હાલ્યા, પાછું એક આશ્રમ આવ્યો. તો ત્યાં આગળ એનું બધું બી એને બી બધા બધું તાણતી જ ગઈ. માં તો વેગથી આવતી હતી એટલે બધું લેતી જ જાય માં, એટલે માં તો લેતી ગઈ. એ સાધુને બી એટલો બધો ક્રોધ આવ્યો, એમ કે આવું બધું, એમ કે વર્ષો તો હું તપ કરું, ઝૂંપડી નાખીને બેઠો ને મારી ઝૂંપડી બુપડી બધું તાણતા જાય છે. ભગીરથે પાછું જોયું ત્યાં આનું બધું તાણી ગયું. એટલે ગયા તો જે સાધુને એ સંત હતા એને એવી ઓલી થઈ, એટલે એને હાથળ ચીરીને ગંગાજીને નાખી દીધા અંદર. અરે ભગીરથ તો પાછું વાળીને જો તો માં તો આવતી નથી. અરે ભગવાન, હવે હું કરીશ હું? હે પ્રભુ, એ તો પાછા વાળ્યા. હે સાધુને કે હે ભગવાન, તમે મને માં ગંગા આપો તો મારા પિતૃને મોક્ષ થાય. ગંગા મારા પિતૃ અર્થે આવી છે, સગરના દીકરા અર્થે આવી છે, એને મોક્ષ દેવવા માટે. હે પ્રભુ, હું તમને પગે લાગુ, માં ગંગાને છોડો. એમ એને છોડીને પાછા આપ્યા આપણને. એટલે એને હાથળમાં પૂર્યા પણ કાનમાંથી પાછા આપ્યા હતા માં ગંગાને. ન્યા હું નથી ગઈ, ન્યા એ ન્યા રસ્તામાં આવે પણ ન્યા નહોતું જવાનું. પછી પાછા આગળ હાલતા હાલતા આવ્યા, પાછા આવતા હતા ત્યાં ઋષિકેશ આવ્યા માળી. એટલે બધા ઋષિઓ તપ કરતા હતા. હું કે સપ્ત ઋષિ બધા તપ કરી રહ્યા હતા. એટલે માં આવી એટલે સપ્ત ઋષિ તરત રોકે, હે માં, અમને પણ જલપાન કરાવતી જાને, તો આવી સોસ. એટલે માં પાછી રોકાણી. એ લોકો બી સ્નાન કરી બધાએ ઋષિઓએ, એટલે એનું નામ ઋષિકેશ ગણાણું. તમે હરિદ્વાર જાઓ ને પછી ઋષિકેશ આવે, એટલે ત્યાં રહ્યા ઋષિ એક તપ કરતા હતા, એને બી માએ દર્શન દીધા તરત. અને ત્યાં રહ્યા. એટલે પછી પાછી માં હાલતી થઈ. ભગીરથ પાછા બી આવ્યા કે આ માં તું ઘડીએ ઘડીએ ક્યાં જશો? તો કે આ ઋષિને દર્શન દેવા આવ્યું ભગીરથ કે હા માં હાલ હવે કેમ. તો કે કાંઈ નહીં, હાલ આવું. પાછી હાલતા થઈ ગયા, હાલતા થઈ ગયા, હરની હરિની પાવડી ભાળી ગયા આગળ જઈને કે અહીં તો ભગવાનના ચરણ છે, વિષ્ણુ ભગવાનના. એટલે માં દોડીને જ ચાલી ગઈ એકદમ ભગવાનના ચરણ પખાળવા માટે. વેગથી ગઈ માં ત્યારે.
એટલે ગંગા છઠ હોય ને તેની માં વેગથી આવે ઉપરથી. હકીકત જ મને દર્શન થયેલા છે, કારણ કે હું દિવાળી માથે એક એક મહિનો બે ત્રણ વાર રોકાઈ આવીશ હું. એટલે માં વેગથી આવી એકદમ અને ભગવાનના વિષ્ણુ ભગવાનના ચરણ પખાડવા મળે. અરે ભગીરથ તો આગળ વયા ગયા, પાછા ભગીરથ રોવા બેઠા. ભગીરથને થયું કે માં આવશે નહીં મારી ભેગી, હવે મને એટલી આશા નથી, રોકાઈ જાય છે બધે. ભગીરથને એમ થયું કે હવે તો હું કરું, ક્યાં ગોતવા જા, હવે છે ને મારે એમ કે કાંઈ નહીં, મારે પાછું નથી જવું અયોધ્યા, મા ગંગાને લીધા વગર. હવે મારા પિતૃ મોક્ષ ન થાય, માં તો વહી ગઈ. હમ એટલે તરત જ તે ભગીરથ રાજા આમ થોડાક અધૂરિયા થઈ ગયા. એટલે ભગીરથ રાજાને મહાકાળી છે, મહાકાળી ટોચ છે, તમે ગંગોત્રી જાઓ ને તો મહાકાળી ટોચ છે. હમ એટલે મહાકાળીને આમ ક્રોધ આવ્યો કે આ ગંગા ઘડીએ ઘડીએ ક્યાં તું ચાલી જાશો? એને જઈને મા ભવાનીને કીધું, હે ભવાની, ગંગા ચાલી ગઈ ને આ ભગીરથ આપઘાત કરી નાખશે આ ઘડીએ, ગંગા ઘડીએ ઘડીએ ચાલી જાય છે, ભગીરથને અવિશ્વાસ નથી, જાતું. માએ કીધું પાર્વતી માએ, મા ભવાની બોલી કે હે મહાકાળીને કીધું કે તું જા, તું ગંગા મૈયાને સમજાવ. એટલે એને કીધું જઈને આવી મહાકાળી પ્રગટ થઈ મા ગંગાની પાસે ડુંગર પાસે આમ ઉતરતી હતી. તો ભગીરથને પેલા રોક્યો, હે ભગીરથ, તું આ શું કરી રહ્યો છે? કે ગંગાને કીધું કે હે ગંગા, તું ક્યાં જાશો? આ ભગીરથ આપઘાત કરી નાખશે આ ઘડીએ, તને તારે તેના પિતૃને મોક્ષ અવતાર હાટું તને મોકલી છે અને તું રસ્તામાં રોકાતી રોકાતી જાશો. એટલે મા ગંગા બોલી કે હું ભગવાનના ચરણ પખાડવા માટે ગઈ હતી, વિષ્ણુ ભગવાનના, હું એટલે ગઈ હતી. હે ભગીરથ, તારે આવું કાંઈ તો ભગીરથે કીધું કે માં તું આવે કે નહીં મને પાક્કું કહી દે, મને નથી વિશ્વાસ બે તો તું ઘડીએ ઘડીએ રોકાઈ જાશો માં, હું તું આવ તો મારી વાહ વાહ હાલ જ આવ. હું પછી એને કીધું કે હે ભગીરથ, હવે હું ક્યાંય જ નહીં રોકાવ, બસ હવે જ્યાં રોકાશ ને તો હું તને કહીશ બસ કે રોકાય તને પછી જ હું રોકાઈશ. તો કે માં તું મને જરીક કે કે હું અહીં રોકાણી રોકાવશું એમ. તો એમ નહીં માં, આવું કર મારી માથે એમ. એટલે ભગીરથ રોવા માંડ્યા હતા. માણસ ગમે એવો હાવજ હોય પણ અંટાણે કાંઈ પણ છેલ્લે આવી આફત આવે તે દિવસે માણસને હારા હારાને આંખમાં આવડા આવી જાય. હમ ભગીરથ રાજાના આંખમાં છળી આવી ગયા. પછી કીધું કે ભગીરથ, તું ટેન્શન નહીં લે, મોર હાલ તો હાલ, હું તારી પાસે. માતાજી ત્યાં મહાકાળી અલોપ થઈ ગયા. હજી મહાકાળી ટોચ છે ત્યાં હોતા ને, એટલે મા આવીને ત્યાં અલોપ થઈ ગઈ હતી. પછી મહાકાળીમાં પછી આગળ હાલ્યા ભગીરથ રાજા, મા ગંગા મૈયા પાછળ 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 હાલ્યા ગયા. હં ત્યાંથી આવતા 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 પ્રયાગરાજ આવ્યું. હં પછી માનું મન પાછું બી ફરી ગયું ગંગા મૈયાનું. એટલે માં વેગ થઈ ગઈ કે હે ભગીરથ, તું ઊભો રે. તો કે માં હવે તો હાલ. તો કે હા, પણ તું એક ઘડીક વાર ઊભો રે. તો કે હું છે માં? કે ને માં એમ કે. તો કે જો અહીં જરાક હું સરસ્વતીને મળી આવું. ભગીરથ રાજા કે માં પણ પાછી આવજે હો એમ. હા હા ભગીરથ, સરસ્વતીને મળીને હું પાછી આવે એમ. એને ત્રણેયને એકાબીજા એકાબીજાએ શ્રાપ દઈ દીધેલા હતું. અને સરસ્વતીને કીધું કે તું નદી બની જા. લક્ષ્મીજીને શ્રાપ આપ્યા હતા. માં ગંગા મૈયાને કીધું કે તું પણ નદીની જેમ વહે અને તારામાં બધાય પણ સ્નાન કરશે. આ બધા એકાબીજી એકાબીજીને ત્રણેયને એકાબીજીના શ્રાપ લાગેલા હતા. એટલે માં સરસ્વતીને મુક્ત કરવા માટે ગઈ માં ગંગા મૈયા કે જો હવે હું હેઠી ઉતરી ગઈશ, તું જા, તું મુક્ત થઈ જા, માં મને માફ કરજે સરસ્વતી માતા. હમ એટલે માં તરત જ તે અહીંયા સરસ્વતી માતાને માએ કીધું, એટલે કીધું માં પ્રગટ થા. એટલે માં સરસ્વતી પ્રગટ થયા. એટલે એને કીધું કે હે માં, જો મારે સગરના સાઠ હજાર પુત્ર અર્થે હું હેઠી ઉતરીશ અને મારે એને મોક્ષ કરવા માટે જાઉં, પણ મને એમ થયું કે લાય હું આવીશ તો હું તને મળતી જાઉં. માં સરસ્વતી માને કહી. એટલે સરસ્વતી માતા રાજી થઈ ગયા કે સારું થયું એમ. હવે ગંગા આવ્યા એટલે હવે સરસ્વતી માતા ચાલ્યા જાય ઉપર બ્રહ્માજીની પાસે. ત્યાંથી કીધું ભગીરથે કે હે માં હવે હાલ એમ. તો કે હા ભગીરથ, તું મોર હાલ, હાલ હું તારી પાછળ આવું છું. માં ગંગા મૈયા મોર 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 હાલતા, ભગીરથ મોર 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 તો હાલતા થઈ ગયા. જ્યાં હાલતા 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 જ્યાં ગયા ત્યાં કલકત્તાની આગળ ગંગા સાગર અટાણે કહેવાય, ત્યાં આગળ ગયા ને ત્યાં રાખના ઢગલા પડ્યા હતા નકરા. સાઠ હજાર પુત્રોના ઢગલા કેટલા હશે, ત્યાં ઢગલા ઢગલા હતા. તો ભગીરથ તો એટલા રાજી થઈ ગયા કે વાત જ જવા દો. ભગીરથ બહુ રાજી થઈ ગયા અને આમ તગારું ક્યાંય એને એવું હાથમાં આવી ગયું ને તો ભગીરથ ગંગાજીને છાંટવા જ મળ્યા, બધાને છાંટવા જ મળ્યા. સગર સાઠ હજાર પુત્ર બધા ઊભા થઈ ગયા. હમ એટલે ગંગા માને બધાએ દર્શન દીધા, દર્શન કર્યા મા માના. એટલે માએ કીધું કે એ સગર સાઠ હજાર પુત્રો, તમારે જીવિત થવું છે તો હું તમને આયુષ્ય દાન આપું. સગરના સાઠ હજાર પુત્રોએ કીધું કે જો માં તું તારી અહીં પધરામણી કરવા માટે પાંચ પાંચ અમારી પેઢી વહી ગઈ ત્યારે માં તું આવીશ. એટલું ભગીરથે તપ કર્યું.
ત્યારે કહે છે માણસ કે સાતસો વર્ષ તપ કર્યું તું ભગીરથે, ત્યારની આયુષ્ય બહુ જ મોટી હતી, એટલે આટલા વર્ષો તપ કર્યું ત્યારે તું આવીશો માં. અમે અમારે જીવિત થઈને હું કરું, પાછા અમે જીવિત થઈ અમને કોણ મોક્ષ કરે? આજ તો ભગીરથ છે તો ભગીરથે અમને કર્યું, એટલે અમને મોક્ષ કરી દે બસ માં. એટલે ગંગાજીએ તરત જ તે બધે આમ હાથ ફેરીને બધે માં ગંગા ફરી વળી. એટલે સગરના સાઠ હજાર પુત્રને મોક્ષ કરવા માટે ત્યાં એને કીધું, બધાએ દેવી દેવતા એકદમ માં ગંગા આવીને ત્યાં હેઠા ઉતરી ગયા. આકાશમાંથી હેઠા દેવી દેવતા બધા ઉતરવા જ મળ્યા એમનું કે એમ સગરના સાઠ હજાર પુત્ર માટે માં ગંગા આવી ગઈ. ગંગા સાગરે એમ અહીં સાગરે આવી ગઈ, સાગરમાં. એટલે સાગરે આવીને એટલે બધાય દેવી દેવતા બ્રહ્મા વિષ્ણુ મહેશ એકો એક ઇન્દ્ર બધાય દેવી દેવતા શંકર ભગવાન બધા ત્રિલોકમાં જેટલા દેવી દેવતા હતા એવા. એટલે એને કીધું કે બધાએ ગંગા માને કીધું, હે માં તું આવી આ સગરના સાઠ હજાર પુત્રને મોક્ષ અટાણી દેશો, તો પેલા ભગીરથના સગર રાજાને તો આહવાન કર, તો સગર રાજા આવે એમ. એટલે બધાય દેવી દેવતા પણ આહવાન કરવા મળ્યા. સગર રાજાને હેઠા ઉતરાવ્યા એમ દેવલોકમાંથી, એમ કે આવો તમારા સાઠ હજાર પુત્રને મોક્ષ દઈશ એમ. એટલે સગર રાજા તો એટલા રાજી થઈ ગયા. કોકના દીકરાને જેને મોક્ષ થતો એ એ મા બાપ કેમ રાજી ન થાય? બાપ હોય તો રાજી થઈ જાય ને મા હોય તો પણ રાજી થઈ જાય. એટલે સગર રાજા બહુ રાજી થઈ ગયા. એટલા બધા આવ્યા ને ત્યાં માએ પલોઠી વાળીને બેસી ગઈ અહીંયા. એટલે તરત સગર રાજાને કીધું કે એ સગર, ત્યાં ક્યાં તું જોશ, એ મારા ખોળામાં, હું તને ખોળામાં બેહાડી દઉં. હમ એટલે ભગીરથ આ સગર રાજા માં ગંગાના ખોળામાં બેસી ગયા ને કીધું કે હું તારા બધા જો સાઠ હજાર પુત્રને મોક્ષ કરી દીધા, હવે તું દેવલોક ચાલ્યો જા, ત્યાં તારી દેવલોકમાં દેવો વાટ જોવે છે. એટલે સગર રાજા દેવલોક પેલા તો કીધું કે ઉભા રે, પતંગ ચગાવી, પતંગ ચગાવીને કે છે માણસ મકર સંક્રાંતિ આ તે કે પાંડવોના રંગમાં નહીં નહીં નહીં, મકર સંક્રાંતિ થઈ સગરના સાઠ હજાર પુત્રો જ્યારે મોક્ષ થયા ત્યારે ત્યારે પતંગ બધા એવું ચગાવ્યા દેવતાએ. આ પતંગ કોને ચગાવ્યા? દેવતાએ. સગર સાઠ હજાર પુત્રને મોક્ષ થયા ત્યારે બધાય દેવી દેવતા પતંગ ચગાવવા મળ્યા અને બધાય રાજી રાજી થઈ ગયા કે હાશ માં ગંગા અહીં આવી ગઈ એમ સાગરે, અને આના પુત્રને મોક્ષ. આવું કામ એમ કે ભગીરથ એક તું જ કર્યું. બધાય દેવી દેવતા આશીર્વાદ દે, ધન્ય છે ભગીરથ તને કે તે આવું કામ કર્યું, તે ગંગાને ઉતારી, તે તારું આમ હજારો કુળને તારવી દીધી ભગીરથ.
ધન્ય છે, બધુંય સાચું, પણ માં તે સગર રાજાને બેહાડ્યા એક ખોળા ઉપર ગંગા મેં, તો મને પણ તું બેહાડ. ત્યારે ભગીરથ ગંગાના સાગર ઉપર બોલ્યા કે મને પણ માં તું તારા ખોળામાં બેહાડ. ત્યારે એને માં ગંગા મૈયા કીધું કે હે ભગીરથ, હજી બધી જ વાત સાચી, પણ અયોધ્યાની ગાદીએ બેહવાવાળો તારો વારસદાર હજી નથી. તારો વારસદાર થાય ને પછી હું તને પણ મારા ખોળામાં બેહાડે. એટલે ભગીરથને કીધું કે જા, આ દિવ્ય રથ છે ને એ લઈને જા તું ત્યાં અયોધ્યા આવે અને તારો ત્યાં વારસદારને વાતે ગાતે જા, તારા હામૈયા કરશે ભગીરથ તારા કુળના બધાય. એટલે પછી ભગીરથને કીધું એક વાત ખમ, ઊભો રે તું. તો કે હું છે માં, બોલ માં, હું ઊભો છું માં, તું જે કેમ કરું. તો કીધું કે હવે હું ક્યાં જાવ? ઈ કે તને તમે કીધું તો અયોધ્યા જાજે, પણ હું ક્યાં જાઉં? એટલે ભગીરથને કીધું કે ભગીરથે કીધું હે માં, તું આ સાગરમાં સમાઈ જા, સાગરમાં ચાલી જા માં. પણ કે સાગરમાં જાઓ પણ આ જેવા તેવા માણસો નાહે દોહે, મારી માથે કચરા નાખશે, મારી માથે એઠું જૂઠું નાખશે, હું કેટલું પાપ એમ કે લઈશ માથે, કોઈ એનો અંત નહીં આવે. હે ભગીરથ, તું મને લાવ્યો તો ખરી, પણ હું શું કરું? માં ગંગા મૈયા નારાજ થઈ ગઈ. હકીકત છે, હું બી આજ મને બી રોવાઈ જાય, હું ત્યાં જોઉં ને આ દ્રશ્ય એટલે મને બી રોવાઈ જાય કે ડીસું ખાઈ ખાઈ નાખે, આ નાખે, આ નાખે, અરે કપડાં ધોઈ નાખે, તમે કપડાં ફેંકી દો, તમે હરાવે હરાવીને હાથ પોટલી અનાજ નાખી દો તો આખો વર હળે ને અહીંયા પડ્યું પડ્યું કે એ કાઢવા વખતે ગંધાય. અમે અમે કચરા, મારો વીડિયો મેં છે, હું ગંગાજી સાફ કરવા નીકળી તો હાથ હાથ ધાનની તમે પોટલિયું નાખો, તમે સાત ધાન કોઈ ગરીબ માણસને કિલો કિલો દઈ દો ને સાત વાર, તો એ ખાહે તો તમને એવા આશીર્વાદ આપશે, તમારા પિતૃને હકીકત મોક્ષ થઈ જાય. હું માં ગંગાને છાંટીને તમે અનાજ તમે દેખાડો ગંગા મૈયાને, પછી તમે દઈ દો કોઈ ગરીબ બ્રાહ્મણને દઈ દો, કોઈ બ્રાહ્મણનો લે, ગરીબ માણસો બહુ સહીના કાંટા ઉપર, એને દઈ દો, કલ્યો તમે રાંધીને ખાજો એમ. પણ તમે ગંગામાં નહીં આવો, બધું પધરાવો ને, હકીકત જ એમ મારો બી બહુ જીવ બળે, હું ત્યાં હોઉં ને ત્યાં સુધી રોયા કરું ને બાધ્યા કરું બધા, હું સત્યની વાત કહી દઉં છું. હમ ત્યારે ભગીરથ રાજાએ કીધું કે હે માં, તું એટલું તો સાંભળ, એક મારી વિનંતી. તો કે બોલ ભગીરથ, તું કે સાંભળું. તો કે માં, આ બધાય પણ એક સત્ય કોઈ સાધુ આવશે ને તપસ્વી, એ તારામાં સ્નાન કરશે ને એટલે તારું બધું જ પાપ ધોવાઈ જાય માં. તો હવે સાગરમાં જા માં. એટલે માં એ તરત વેગ સાગર કોરવાળો, એટલે ત્યાં એનું નામ પડ્યું ગંગાને સાગર.
હમ એટલે કહેવાય ક્યાં બધી જાત્રા બાર બાર, ગંગા સાગર એક વાર. તમે બધી જ જાત્રા કરો ને બાર વાર, એ કરતાં તમે ગંગા સાગર એક જ વાર ગંગા સાગરમાં તમે સ્નાન કરી લ્યો ને. અને એ કેદી ખબર છે? મકર સંક્રાંતિ દી. મકર સંક્રાંતિ દી એવો પડચા દે માં ગંગા કે એ તમે જોઈ શકો. મેં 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 એક બે વાર પ્રયોગ કરી લીધેલા છે. મેં બધાને ઘણાને મેં હાચા કર્યા છે, એક બે જણાને જીવિત દાનમાં આપે. જે મકર સંક્રાંતિ માણસ જો કદાપી સગરનો દીકરો કોઈ મરી ગયો હોય ને, એને તમે આવીને ગંગા સાગરનું જળ એને પીવડાવી દો ને, તરત ઊભો થઈ જાય, તરત જ ત્યાંથી ઊભો થઈ જાય. છોકરો હોય કે છોકરી હોય કે ડોહી કેમ નથી હોતી. આ પ્રયોગ મેં કરેલો અને મેં બેઠા કરેલા હોતા. હમ ત્યારે મકર સંક્રાંતિ પણ ગંગા સાગરનું જળ હતું મારી પાસે, એટલે મેં બેઠા કર્યા હતા. એટલે હું એટલું જ કહું કે તમે ખરેખર જે હોય માં તમે રોકી શકો. તમે બધા મોબાઈલમાં નાખીને લોકો બધા બોલી શકો છો કે તમે ગંગાજીમાં તમે સ્નાન જ કરો, માં સ્નાન કરવા માટે તમે તમને આશીર્વાદ આપે. તમે સ્નાન કરી નીકળી જાઓ, તમે અહીંયા કપડાં પાછા આવીને ધોઈને પાછા નીચવી નીચવીને લઈ જાઓ, એ નથી સારું લાગતું આદમીના આદમીના કે બાયુના કોઈ બી ના હોય કપડાં હકીકત જ ધોઈ ધોઈને ત્યાં ગંગામાં નહીં નીચવાના. તમે ખાઈ ખાઈને થાળીયું તમારા વાસણ ગંગાજીમાં નહીં ધોવાના. આ ધોવાથી તમે ઉલટાનું પુણ્ય કરવા જાઓ નહીં, તમે પાપ ભેગું લઈને જાઓ છો. આ તમને પાપ લાગે ઉલટાનું, સમજી લેજો. ત્યાંથી ભગીરથ રાજા પાછા આવ્યા અને આવ્યા ને ત્યાં એની ઘરવાળી હતી, તરત હામયું કર્યું કાર્યું. પછી ભગીરથ રાજાને ભગવાને દીકરો દીધો અને અયોધ્યાની ગાદી એ બેઠા. ભગીરથ રાજા પણ રાજગાદી ઘણા વર્ષો ચલાવી અને ભગીરથ રાજાની લાજ રાખી. એવી માં ગંગા મૈયા બધાની જ લાજ રાખે. અને આ ગંગા છઠશે કાલ, તમે ખરેખર ઉપવાસ કરી શકો તો કરજો જ. હું તો એમ જ કહું, લેડીઝની અને ગંગા સાગર જઈને એક શેરડીનો હાંઠો નાખજો અને પાંચ ફળ ફૂલ એક મીઠાઈ તમે ધરી નાખજો. કાંઈ તમે જો અહીં હોવ તો તમારે ઘર આગળ નદી કાંઠો હોય તો તમે એની અંદર પધરાવજો. પાંચ મી એક મીઠાઈ અને ફૂલ ને બધું પધરાવજો ને પાંચ ફળ પધરાવજો. તમને માં કેટલું ફળ આપે છે તમે મને કહેજો પછી આવતા વરે કે ના ના સાચી વાત છે રમાબા. બોલો ગંગા મૈયાની જે. અમારે રામાયણ વાંચવાની બાકી છે, એટલે પછી થોડું ઘણું હશે હું કાલ તમને સંભળાવે. જય ગંગા મૈયા, જય શ્રી રામ. રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, રમાપતિ રામચંદ્ર કી જય. જય શિયા જય જય સિયા રામ, જય સિયા રામ.
લાઈવ છે દ્વારકાધીશ. દ્વારકાધીશના દર્શન કરો. પાંચ લાભ પાંચમ છે એટલે એટલે દ્વારકાધીશ બી લાભ આપે. જેના મોબાઈલમાં પણ હોય તે દ્વારકાધીશનો ખરેખર દર્શન કરજો આજ.